જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ઇકો ગાડી વેચવા માટે આવેલ છે. વર્ઝન વિશે વાત કરું તો કાર્ગો એસી સીએનજી, આ કાર્ગો ઇકો વેચી દેવાની છે. ટેક્સી પાર્સિંગ ઇકો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. maruti Suzuki કંપનીની ઇકો, આ કાર્ગો એસી સીએનજી વાળી ઇકો વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ maruti Suzuki કંપનીની કાર્ગો ઇકો ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2023નું મોડલ રહેશે અને વન ઓનર ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી હોય, કંપની ફિટિંગ સીએનજી વાળી આ ઇકો વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી આગળ મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મોડલ 2023નું મોડલ, વન ઓનર ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે 9662480718, તે આ ઇકો ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકશો. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં ગાડી છે, ચારે ટાયર નવા છે, તેમજ spare wheel non used spare wheel છે. એન્ડ્રોઈડ ફૂલ સ્ક્રીન પ્લેયર જોવા મળશે, તેમજ રિવર્સ કેમેરો જોવા મળી રહેશે, પાવર વિન્ડોઝ જોવા મળશે, તેમજ સેન્ટર લોક પણ જોવા મળી રહેશે. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવાની હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે અને તમારે ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. નવો વીમો શરૂ છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે અને અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત મિત્રો 42,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડીની બે છાવી જોવા મળશે. વન ઓનર ગાડી, 2023નું મોડલ. મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો અને વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે રૂબરૂ પણ વલસાડ જઈ શકો છો. સેન્ટર લોકવાળી ઇકો વેચી દેવાની છે. ટેક્સી પાર્સિંગમાં ઇકો રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય ને વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરું તો કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. કિંમત ફોન પર થઈ જશે. ગાડીનો નવો વીમો પણ શરૂ છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.